જીવનની પ્રગતિનું સાચું માધ્યમ શિક્ષણ છે. નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી. બોરસદ કુમાર પ્રાથમિક શાળાના આનુષાંગિક સુવિધાઓ સાથેના નવનિર્મિત ચૌદ વર્ગખંડોનું લોકાર્પણ કરતા નાયબ મુખ્ય દંડકશ્રી. સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત આણંદ જિલ્લાના બોરસદ ખાતે આવેલ કુમાર પ્રાથમિક શાળાના આનુષાંગિક સુવિધાઓ સાથેના નવનિર્મિત ચૌદ વર્ગખંડોનું લોકાર્પણ નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી ઉપસ્થિત સર્વેને માનવ જીવનમાં શિક્ષણનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે જીવનની પ્રગતિનું સાચું માધ્યમ શિક્ષણ છે, જેને ધ્યાને લઈ રાજ્ય સરકાર ગુજરાતનું પ્રત્યેક બાળક ભણે, આગળ વધે તે માટે શિક્ષણ ક્ષેત્રે અનેક નવી યોજનાઓ કાર્યાન્વિત કરી શાળાઓમાં ભૌતિક સુવિધા ઉપલબ્ધ બનાવીને વિદ્યાધામોને સુવિધાસભર બનાવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ ક્ષેત્રમાં કરવામાં આવેલ આમૂલ પરિવર્તનોની વાત કરતા તેમણે ઉમેર્યું હતું કે બાળકોને ભણવા માટે કંઈ મુશ્કેલી ન પડે તે માટે અદ્યતન સુવિધાયુક્ત શાળાઓ બનાવવામાં આવી રહી છે. તેમાં સ્માર્ટ ક્લાસરૂમ તથા આનુષાંગિક સુવિધાઓ પણ કરવામાં આવી રહી છે. એકંદરે ખાનગી શાળા કરતાં પણ સારી સવલત સરકારશ્રી દ્વારા આપવામાં આવી રહી છે. નાયબ મુખ્ય દંડકશ્રીએ શિક્ષકોને અનુરોધ કરતા વધુમાં કહ્યું હતું કે શિક્ષકોએ અભ્યાસમાં નબળા બાળકોના વાલીઓનો સમયાંતરે સંપર્ક કરીને બાળકોના અભ્યાસ માટે પ્રોત્સાહનરૂપ કાર્ય કરવા તેમજ વાલીઓ, દાતાઓ અને શિક્ષકો એક થઈને કાર્ય કરે તો સમગ્ર ગામનો ઝડપી વિકાસ થશે તેમ પણ તેમણે વિશ્વાસપૂર્વક જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે રૂપિયા એક પોઈન્ટ બોતેર કરોડના ખર્ચે કુમાર પ્રાથમિક શાળાના આનુષાંગિક સુવિધાઓ સાથેના નવનિર્મિત ચૌદ વર્ગખંડોનું નાયબ મુખ્ય દંડકશ્રી અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલે તેમના પ્રાસંગિક પ્રવચનમાં શિક્ષણ ક્ષેત્રે બાળકોને કંઈ પણ તકલીફ ન પડે તે માટે અદ્યતન સુવિધાયુક્ત શાળાના નિર્માણ કરવામાં આવી રહી હોવાનું જણાવ્યું હતું. પ્રારંભમાં શાળાના આચાર્ય શ્રી જીગરભાઈ મેકવાને મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મહાનુભાવો શ્રી દ્વારા શાળામાં દાન આપનાર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સોલંકી, બોરસદ તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી આર આર સોલંકી, શિક્ષકગણ, એસએમસીના સભ્યશ્રીઓ, દાતાશ્રી સહિત શાળાના બાળકો અને વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.